બે સમતોલ પાસા એક સાથે ફેંકવામાં આવે છે, નીચે આપેલી ઘટનાની સંભાવના શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલા આપણે રીત નહીં કરીએ, રીત I think તમે જાતે કરી શકો છો. આની પહેલા જે બે પાસાનો દાખલો કર્યો એના જેવો જ છે, એ પ્રમાણે જ સ્ટેટમેન્ટ છે. આને ઘટના એ કહેતા એના પરિણામોની સંખ્યા, કુલ પરિણામોની સંખ્યા બહુ જ ઇઝી છે, બરાબર? આમાં ડિસ્કસ છે, બંને પાસા પર સમાન અંક આવે તો આમાં આપણે વિદ્યાર્થી મિત્રો પહેલાનો આન્સર હું સાઈડ પર બધાના આન્સર લખી દઈશ. સમાન અંકવાળા કેટલા છે આપણે ચેક કરીએ તો આપણે 6 6 મને સમાન અંકવાળું દેખાય છે, 5 5 4 4 3 3 2 2 1 1, 1 2 3 4 5 6. તો આનો આન્સર આવશે 6/36. 6ના નાના નાના ભાગ કરીએ તો 2 તાલી 6, 36ના 2 તાલી 6 તાલી 18 દુ 36, બરાબર છે? તમારે નાના નાના ભાગ સાઈડ ઉપર પાડવાના, નહીં આવડે તો. આ 2 2 ઉડી જશે, આ 3 3 ઉડી જશે, એટલે શું થશે? 1ના છેદમાં 6. તો પહેલાનો જવાબ આવશે 1ના છેદમાં 6. વિદ્યાર્થી મિત્રો, તમારે જાતે કરવાનું રહેશે. હવે આપણે બીજો સોલ્વ કરીશું. ઓકે, બીજામાં આપણે શું કરીશું? તો બીજામાં આપણને કીધું છે, બંને પાસાઓના અંકોનો સરવાળો 4થી વધુ અને 8થી ઓછો, એટલે 4થી વધુ એટલે 5 ચાલશે, બરાબર છે? બીજા માટે અહીંયા લખી દઉં શું ચાલશે તે, બરાબર છે? સરવાળો 5 ચાલશે, 6 ચાલશે, 7 ચાલશે. ઓકે, 8 નહીં ચાલે કારણ કે 8થી ઓછો, 4થી વધુ એટલે 5, 6, 7 અને 8થી ઓછો એટલે 5, 6, 7. તો હવે 5 ટોટલ વાળાને આપણે Circle કરીશું. 5 total, 5 total, 5 total, 5 total. 6 total વાળાને આપણે ટીક કરીશું 6 6 6 6. 7 ટોટલ વાળાને આપણે ટીક કરીશું 7 7 7 7 7. ઓકે, હવે ગણીએ આપણે 3 6 9 12 15, બરાબર છે? એટલે આ થશે 15ના છેદમાં 36. 15ના ભાગ પાડીએ તો 3 ગુણ્યા 5, બરાબર છે? 36ના ભાગ પાડીએ તો 2 2 3 3, શું કેન્સલ થશે? 3 3 ઉડી જશે, એટલે ઉપર વધશે 5, નીચે 3 ઉડી ગયો એટલે 3 દુ 6 દુ 12, એટલે બીજાનો જવાબ આવશે 5ના છેદમાં 12. ઓકે, હવે બંને પાસા પરના અંકોનો ગુણાકાર યુગ્મ હોય, યુગ્મ એટલે બેકી, તો બેકી ગુણાકાર હોય, બંને પાસા અંકોનો ગુણાકાર યુગ્મ હોય, સરવાળો નહીં, ગુણાકાર યુગ્મ હોય, એટલે મહત્તમ ગુણાકાર કેટલો આવે આમાં? 36. ઓકે, ગુણાકાર યુગ્મ હોય એટલે ગુણાકાર 2 હોય તો ચાલે, ગુણાકાર 4 હોય તો ચાલે, 6 હોય તો ચાલે, 8 હોય તો ચાલે, 10 12 14 16 18 20 22 dot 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 36 સુધી ચાલશે બધી યુગ્મ સંખ્યાઓ. યુગ્મ એટલે બેકી. ઓકે, સરવાળો 1 છે નહીં ચાલે, સરવાળો 2 ચાલશે, બરાબર છે? સરવાળો નહીં ચાલે, સરવાળો 2 બેકી છે ચાલશે. 4 એકા 4, 6 એકા 6, 2 એકા 2, આ તો આખી લાઈન ચાલશે. 2 દુ 4, 3 દુ 6, 4 દુ 8, 5 દુ 10. સરવાળો બેકી છે બધાનો, બેકી સંખ્યા જોવાની. આ નહીં ચાલે. 2 તાલી 6 ચાલશે, 4 તાલી 12 ચાલશે, 6 તાલી 18 ચાલશે, 4 એકા 4 ચાલશે, 2 ચોક 8 ચાલશે, 3 ચોક 12 ચાલશે, 16 ચાલશે, 20 ચાલશે, 24 ચાલશે. બરાબર છે? ઓકે, પછી 10 ચાલશે, 20 ચાલશે, 30 ચાલશે. બરાબર છે? 6, 12, 18, 24, 30, 36. હવે આપણે ગણીએ. 1, 2, 3, 3 ને આખી લાઈન 6, 9, 9 ને 3 12 ને 6 18 ને 3 21, 21 ને 6 27. એટલે ત્રીજાનો જવાબ શું આવશે? ત્રીજાનો જવાબ આપણે અહીંયા લખીએ 27 ના છેદમાં 36. બરાબર છે? 27 ના નાના નાના ભાગ કરીએ. 3 તાલી 9 તાલી 27, 3 તાલી 9 દુ 18 દુ 36. 2 આ 3 આ 3 જશે, આ 3 આ 3 જશે, એટલે ઉપર વધશે 3, નીચે વધશે 4, એટલે 3 ના છેદમાં 4. બરાબર છે? ઓકે, હવે બંને પાસા પરના અંકોનો સરવાળો 12 થી વધુ હોય તો સરવાળો 12 થી વધુ તો આવવાનો જ નથી. વધુમાં વધુ સરવાળો 12 આવે, ગુણાકાર 12 થી વધુ આવી શકે, સરવાળો 12 થી વધુ શક્ય જ નથી. એટલે ચોથાનો જવાબ આવશે અશક્ય ઘટના, અશક્ય ઘટના સંભાવના 0. બરાબર છે? ઓકે, બે સમતોલ પાસા એક સાથે ફેંકવામાં આવે છે. આ પ્રયોગના શક્ય તેટલા કુલ પરિણામ લખો તો કુલ પરિણામ થશે 36 અને પાસા પર તે મળતા પૂર્ણાંકોનો સરવાળો 7 હોય તો પહેલાનો જવાબ લખીએ. 7 સરવાળાવાળા કેટલા છે? તો આપણે આમાંથી શોધીએ 7 7 7 7 7 7, એટલે અહીંયા આવશે 6 ના છેદમાં 36. બરાબર છે? 6 ના નાના નાના ભાગ કરી દઈએ. 2 તાલી 6, 2 તાલી 6 તાલી 18 દુ 36. 2 2 કેન્સલ, 3 3 કેન્સલ, એટલે અહીંયા રહેશે 1 ના છેદમાં 6. સરવાળો 11 હોય, બીજું સોલ્વ કરીએ છીએ. સરવાળો 11 હોય તો સરવાળા 11 વાળા 2 છે. અહીંયા શું લખીશું આપણે? 2 ના છેદમાં 36. બરાબર છે? ઓકે, 2 18 36 એટલે 1 ના છેદમાં 18. હવે ત્રીજો સોલ્વ કરીએ છીએ આપણે. ત્રીજામાં શું કીધું છે? 10 થી વધુ હોય સરવાળો, સરવાળો 10 થી વધુ એટલે સરવાળો 11 ચાલે અને સરવાળો 12 ચાલે. તો 11 સરવાળો અને 12 સરવાળો ચાલશે, 11, 12. તો 11 સરવાળા વાળો, let me erase this. હા, 11 સરવાળા વાળા કોણ છે? તો 11 સરવાળો આ બંને છે, બરાબર છે. 12 સરવાળો એક જ છે, એટલે આનો જવાબ આવશે ત્રીજાનો 3 ના છેદમાં 36. બરાબર છે? 1 ના છેદમાં 12, કારણ કે 3 ગુણ્યા 12 36, 12 તાલી 36. ઓકે, હવે હજુ આગળ વધીએ. સરવાળો 2 થી ઓછો હોય તો સરવાળો 2 થી ઓછો શક્ય નથી, એટલે ચોથું છે એનો જવાબ શું લખીશું? અશક્ય ઘટના, અશક્ય ઘટના સંભાવના સંભાવના 0, બરાબર છે? ઓકે, એના પછી સરવાળો 13થી ઓછો હોય તો 13થી ઓછો હોય તો બધા 13થી ઓછા હોય. I think this is repeated, આગળ બી આવું આવી ગયું છે. તો આ જે છે તે ચોક્કસ ઘટના, ચોક્કસ ઘટના સંભાવના 1, બરાબર છે? એના પછી હજુ આગળ જઈએ, અવિભાજ્ય થાય, સરવાળો જે છે તે અવિભાજ્ય સંખ્યા થાય. I think this is repeated, I think અવિભાજ્ય સંખ્યાવાળું રિપીટેડ છે, આગળ બી આ સેમ આવી ગયું છે, તો ત્યાં જોઈને તમે કરી શકો છો. ઓકે, હવે આ અગેન રિપીટ થાય છે, અવિભાજ્ય સંખ્યા તે તમને આવડે છે. ઓકે, હવે આનો જે આગળ કીધું છે કે 2 અને 5ની વચ્ચે હોય એટલે સરવાળો 3 ચાલે. ઓકે, આમાં એક જ પાસો છે, સોરી, એક જ પાસો છે, તો એક જ પાસામાં તો કુલ સંભાવના આવશે 6, બરાબર છે? આટલા નંબર છે, એમાંથી અવિભાજ્ય કોણ છે? આટલા અવિભાજ્ય છે, એટલે પહેલાનો જવાબ આવશે 3ના છેદમાં 6, 1ના છેદમાં 2. બીજું સોલ્વ કરીએ, 2 અને 5 વચ્ચે હોય તો 2 અને 5ની વચ્ચે કેટલા નંબર છે? 2, 3 અને 4. તો 2 અને 5 વચ્ચે કોણ નંબર છે એનાથી મતલબ નથી, કેટલા નંબર છે, તો આ એક નંબર, આ બે નંબર, એ રીતે જોવાય. 2ના છેદમાં 6, 1ના છેદમાં 3, 2 તાલી 6. ઓકે, હજુ આગળ જઈએ, યુગ્મ અંક હોય, યુગ્મ એટલે બેકી, બરાબર છે? તો બેકી સંખ્યા કેટલી છે આમાં? તો આ 2 બેકી સંખ્યા છે, 4 બેકી સંખ્યા છે અને 6 બેકી સંખ્યા છે. ટોટલ કેટલી બેકી સંખ્યા મળી? 1, 2, 3. તો આનું આવશે 3ના છેદમાં 6, 1ના છેદમાં 2. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે બીજા દાખલા આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you so much for watching this video.